आज का जो विशेष कार्यक्रम है वो है हिंदी दिवस के उपलक्ष्य में कच्छ राष्ट्रभाषा प्रचार समिति की ओर से आयोजित है, जिसमें हिंदी का जो महत्व है उसके बारे में सुविस्तृत रूप से जानकारी दी गई। राजभाषा, राष्ट्रभाषा और हिंदी भाषा, यह तीनों के बीच किस तरह से भेद को समझना चाहिए और उसका विनियोग करना चाहिए, इसके बारे में भी बात हुई। इस विषय पर और इसके अलावा विभिन्न विषयों पर जो निबंध स्पर्धाओं का आयोजन किया गया था, इसमें गांधीधाम, आदिपुर, भुज एवं अन्य तहसील से भी जो प्रतिभागी रहे, उनमें से जो विजेता रहे उनका अभिवादन किया गया और लोगों को राष्ट्रभाषा से जोड़ने का यह एक अनुपम अवसर है। लोगों में उल्लास भी देखा गया और इतना ही नहीं, सैकड़ों की तादाद में प्रतिस्पर्धियों ने इसमें हिस्सा लिया और राष्ट्रभाषा जो है इसने अपना दायित्व निभाते हुए पूरे जिले के प्रतिस्पर्धियों को एक साथ रहकर इनके अभिवादन के अलावा इनके लिए भोजन का भी प्रबंध किया। यह बहुत बड़ी बात है, क्योंकि पृथिव्याम त्रीणि रत्नानि जलम अन्नम सुभाषितम, केवल जल अन्न ही नहीं, सुभाषित से भी, यानी अन्न जल के अलावा सुविचार दे करके इनके जीवन को महिमामय किया और राष्ट्र के साथ जोड़ने का जो प्रयास किया। मैं कहूँगा कि इस अर्थ में देखें तो जो जो लोग हिंदी से जुड़ते हैं वो सही मायनों में भारत बंधु हैं। तो भारत बंधु बनाने की जो प्रेरणा है वो बचपन से देने का जो प्रयास है उसकी मैं सराहना करता हूँ। आप सबको इसके लिए धन्यवाद। नमस्कार।
આજે ચૌદમી સપ્ટેમ્બર ચૌદમી સપ્ટેમ્બર એટલે સમગ્ર દેશમાં હિન્દી દિવસ તરીકે ઉજવાય છે અને એ દિવસે હિન્દીનો મહિમા એ સામાન્ય લોકોને સમજાવવામાં આવે છે. એ રીતે આજે હિન્દી દિવસ નિમિત્તે જે કાર્યક્રમ કરવામાં આવ્યો તેમાં કચ્છના મૂર્ધન્ય સાહિત્યકાર જયંતિભાઈ જોશી એમણે રાષ્ટ્રભાષા હિન્દી દિવસ ઉપર મનનીય પ્રવચન આપ્યું. ભુજ તાલુકા નિબંધ સ્પર્ધા, એમાં જે લોકો પ્રથમ અને દ્વિતીય આવેલા એક વિભાગમાં, એમને ડૉક્ટર કવિતા મીરા સાહેબને એવોર્ડ મારા તરફથી આપવામાં આવે. તે જ રીતે બીજા નંબરે જે આવ્યા હતા એમને પણ એવોર્ડ આપવામાં આવે. ગાંધીધામમાંથી લગભગ બસો સ્પર્ધકોએ ભાગ લીધો હતો. એમની રજૂઆત થઈ કે અમને બેને બદલે ત્રણ કરી આપો. એમને ત્રણ ત્રણ એવોર્ડ કરી આપ્યા, અ વિભાગમાં ત્રણ અને બ વિભાગમાં ત્રણ. અને કુદરતી ડૉક્ટર કવિતા મીરા સત્યની સ્મૃતિમાં એવોર્ડ આપવાના હતા અને મારા તરફથી હતા, એટલે બજેટની કોઈ લિમિટ હતી નહીં, એટલે બધા જ સ્પર્ધકોને પણ ડાયરી અને બોલપેન એ પણ ભેટ આપવામાં આવી. અને ખાસ કરીને અમારા એક કર્મઠ કાર્યકર અથવા આગેવાન અમૃતલાલ સિંહ સોની, એમણે વર્ષો સુધી અંજાર, આદિપુર અને ગાંધીધામ ત્યાં મારું રાષ્ટ્રભાષાનું કામ સંભાળ્યું હતું. તેમના પંદરેક દિવસ પહેલાં દિવંગત થઈ ગયા, એટલે એમની સેવાઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અને આજના કાર્યક્રમમાં પ્રોફેસર બીનાબેન ભાનુશાલી એમણે અતિથિ વિશેષ તરીકે હાજરી આપી હતી. એવોર્ડ અને પારિતોષિક વિતરણો આપે જોયું તેમ અમીરાબેન મહેતા, ભરતભાઈ બચવાની, ડૉક્ટર મહેન્દ્રભાઈ ઠક્કર, પદ્માકાંતભાઈ રાવત વગેરેને હાથે ઇનામ, એવોર્ડ અને પ્રતિક ભેટોનું વિતરણ કરવામાં આવ્યું. અને આપણે જોયું બધા વિદ્યાર્થીઓ આનંદથી હોંશથી પોતાની ભેટ લેતા હતા. અને કાર્યક્રમના અંતે આપણે જોયું તો બધા ફોટા પાડવાની પણ બધાની ઈચ્છા થતી કે મારી સાથે ફોટો પડાવો, મારી સાથે ફોટો પડાવો. એક ખુશી છે જે તમે કહ્યું કે બાળકોનો શું પ્રત્યાઘાત, આપણે જોયું તેમ એને કારણે તમને બધાને બેસી રહેવું પડ્યું. તમારો ખૂબ ખૂબ આભાર.